નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. આરટીઈની તેતાળીસ હજાર આઠસો બેઠક પર પ્રવેશ માટે બે પોઈન્ટ પાંત્રીસ લાખથી વધુ અરજી આવી. ધોરણ એકમાં આરટીઈ હેઠળ પચીસ ટકા મુજબ પ્રવેશ માટે અરજી કરવાની પ્રક્રિયા પૂર્ણ. એપ્રિલના પ્રથમ બે અઠવાડિયામાં મહત્તમ તાપમાન સડત્રીસથી અડત્રીસ ડિગ્રી રહેશે. ત્રીજા સપ્તાહથી ગરમી એકતાળીસે પહોંચશે. શેરડીના ટન દીઠ ભાવ જાહેર. ગણદેવી સુઘરે સૌથી વધુ ભાવ જાહેર કર્યો. કામરેજ સુઘરે શેરડીના ટન દીઠ વિક્રમજનક ભાવ જાહેર કરતા ખેડૂતોમાં આનંદો. એપ્રિલમાં ઉનાળો મિજાજ બતાવશે. પારો ત્રેતાળીસ ડિગ્રી થવાની સાથે બે દિવસ હીટવેવની શક્યતા. ત્રેવીસથી સત્યાવીસ એપ્રિલ વચ્ચે શહેરમાં ગરમીનું તીવ્ર મોજું આવશે. ભાવનગરમાં આગામી પંચ્યાસી દિવસ હવે સતત ગરમીની ઋતુ. અરવલ્લી જિલ્લાના ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે. વાત્રક જળાશયમાંથી ઉનાળુ ખેતી માટે એકસો ચાળીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ડાબા કાંઠાની કેનાલમાં નેવું અને જમણા કાંઠાની કેનાલમાં પચાસ ક્યુસેક પાણી છોડાયું છે. તો પાણી છોડાતા માલપુર, બાયડ અને ધનસુરા તાલુકાના બે હજાર બસો ખેડૂતોને ફાયદો થશે. તો ત્રણેય તાલુકાની બારસો હેક્ટર જમીનમાં વાવેતર કરાયેલ મકાઈ, ઘાસચારાના પાકને મળશે પાણી. તો ખેડૂતોની માંગણી બાદ સિંચાઈ વિભાગ દ્વારા પાણી છોડાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. બીજી તરફ વાત કરીએ તો મહેસાણા જિલ્લામાં રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ બસો પંદર ખાનગી શાળાઓમાં ધોરણ એકમાં પ્રવેશ માટે ફાળવાયેલી આઠસો ને એકતાળીસ બેઠકો માટે કુલ ચાર હજાર નવસો સિત્તેર ઓનલાઈન અરજી મળી છે. છેલ્લે છવ્વીસ માર્ચ સુધીમાં ચાર હજાર ત્રણસો અઠ્ઠાવન અરજીઓ મળી હતી. ત્રીસ માર્ચ સુધી મુદત લંબાવવામાં આવી હતી તો વધુ છસો બાર અરજીઓ નોંધાઈ હતી. ભાવનગર શહેર અને જિલ્લામાં મહાશિવરાત્રી અને હોળી બાદ શિયાળો સમાપ્ત અને ઉનાળાની શરૂઆત થાય છે. એપ્રિલ માસમાં તાપમાનમાં વધારો થવાની શરૂઆત થવાના બદલે તાપમાન ચાળીસ ડિગ્રી સેન્ટીગ્રેડની આસપાસ નોંધાય છે. તો ગુજરાતી કેલેન્ડર મુજબ ચૈત્ર અને વૈશાખ તપે એમ કહેવામાં આવે છે. એપ્રિલ અને મે મહિનામાં સતત ગરમીનો પારો ઊંચો રહેશે.
બીજી તરફ વાત કરીએ તો રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડ ખાતે માર્ચ એન્ડિંગની રજાઓ પૂર્ણ થતા હરાજીની કામગીરી રાબેતા મુજબ શરૂ કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારથી મોટી સંખ્યામાં ખેડૂતો ચણા, ધાણા અને ઘઉં સહિતની જણસીઓ લઈને પહોંચ્યા હતા. જોકે યાર્ડ સત્તાધીશો દ્વારા ખેડૂતોને કોઈ મુશ્કેલી ન પડે અને હરાજી પ્રક્રિયા સારી રીતે થઈ શકે તે માટે તબક્કાવાર વાહનોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. એપ્રિલની શરૂઆતથી લોકોને આકરી ગરમીનો સામનો કરવો પડશે. એપ્રિલમાં વડોદરાનું મહત્તમ તાપમાન અડત્રીસ ડિગ્રીથી ત્રેતાળીસ ડિગ્રી વચ્ચે રહેશે, જ્યારે લઘુત્તમ તાપમાન પચીસ ડિગ્રીની આસપાસ જોવા મળશે. ઉપરાંત મહિનામાં બે કે તેથી વધુ દિવસ હીટવેવ જોવા મળશે, જેને પગલે રાત્રિ પણ ગરમ રહેશે. સુરત જિલ્લામાં તાપમાનનો પારો ઊંચે ને ઊંચે જઈ રહ્યો છે, ત્યારે માર્ચ માસમાં આ વર્ષે તાપમાનનો પારો ગત વર્ષની સરખામણીએ ઊંચો ગયો હતો. જો કે ન્યૂનતમ તાપમાનમાં પણ વધારો થયો હતો. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ન્યૂનતમ તાપમાનમાં બે ડિગ્રીનો વધારો થયો હતો. સુરત જિલ્લામાં તાપમાનનો પારો ધીરે ધીરે વધી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના શેરડી પકવતા ખેડૂતો માટે સોમવાર અતિ મહત્વનો દિવસ હતો. આખું વર્ષ મહેનત કરીને ખેડૂતો પોતાના ખેતરમાં શેરડીનું વાવેતર કરીને સુગર ફેક્ટરીમાં તેને પિલાણ માટે નાખતા હોય છે. આ શેરડીના ટન દીઠ ભાવ સુગર ફેક્ટરીઓના સંચાલકો દ્વારા જાહેર કરવામાં આવ્યા હતા. ખેડૂતોને અપેક્ષિત ભાવો મળ્યા હતા. ગત વર્ષ કરતા ટન દીઠ રૂપિયા વીસથી લઈને બસો સુધીનો વધારો જાહેર કર્યો હતો. ખેડૂત સભાસદોની ભારે ઉત્સુકતા વચ્ચે સુગર સંચાલકો દ્વારા ગત સિઝનમાં આવેલ શેરડીના ભાવ નક્કી કરવામાં બોર્ડ ઓફ ડિરેક્ટર્સની બેઠક મળી હતી, જેમાં શેરડીના ટન દીઠ ભાવ જાહેર કરવામાં આવ્યા હતા. સુરતમાં શેરડીના ભાવ જાહેર કરવામાં કામરેજ શુગર પ્રથમ રહી હતી. સૌપ્રથમ કામરેજ શુગર શેરડીના ટન દીઠ રૂપિયા ત્રણ હજાર ત્રણસો એકાવનનો વિક્રમજનક ભાવ જાહેર કરતા અન્ય શુગર ફેક્ટરીઓના સંચાલકો દુવિધામાં મુકાઈ ગયા હતા. જે બાદ બારડોલી શુગરે ત્રણ હજાર ચારસો ત્રેવીસ અને સાયણ શુગરે ત્રણ હજાર ત્રણસો છપ્પન જેટલો ભાવ જાહેર કર્યો હતો. શુગર મિલોએ જાહેર કરેલો ભાવથી ખેડૂતોમાં સંતોષની લાગણી જોવા મળી હતી. જોકે કામરેજ શુગરમાં શેરડી નાખનાર ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો હતો. એપ્રિલ મહિનામાં સરેરાશ મહત્તમ તાપમાન ચાળીસથી એકતાળીસ ડિગ્રીની વચ્ચે રહેતું હોય છે. જો કે આ વખતે એપ્રિલના પ્રથમ બે અઠવાડિયામાં અમદાવાદનું મહત્તમ તાપમાન સામાન્ય કે તેનાથી એક ડિગ્રી નીચું રહી શકે છે, જેના કારણે મધ્યમ ગરમી પડવાની શક્યતા છે. એપ્રિલના છેલ્લા અઠવાડિયામાં ગરમીનો પારો એકતાળીસ ડિગ્રી કે તેને પાર થઈ જવાની શક્યતા છે. જો કે અમદાવાદ સહિત રાજ્યમાં માવઠું થવાની શક્યતા નહીવત છે. હાલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ઉત્તર પશ્ચિમના પવનના કારણે તાપમાન નોર્મલ રહેશે. મધ્યમ લેવલે વાદળોનું પ્રમાણ હોવાથી ગરમ પવન સીધા જમીન તરફ આવતા રોકે છે, જેના કારણે એપ્રિલમાં અમદાવાદનું મહત્તમ તાપમાન સરેરાશ ઓગણચાળીસથી ચાળીસ ડિગ્રી અને લઘુત્તમ ચોવીસ ડિગ્રીની આસપાસ રહેતું હોય છે. પરંતુ આ વખતે એપ્રિલના પ્રથમ બે અઠવાડિયા દરમિયાન ગરમીનો પારો સડત્રીસથી અડત્રીસ ડિગ્રીની આસપાસ રહેશે, તેમજ રાત્રિનું તાપમાન ચોવીસ ડિગ્રી કે તેથી નીચું રહેશે. એપ્રિલના ત્રીજા અઠવાડિયાથી ઉત્તરના પવનો શરૂ થતા વાદળોનું પ્રમાણ ઘટશે, જેના કારણે ગરમ પવનો સીધા જમીન તરફ આવતા ગરમીનો પારો ઊંચકાશે.
ખાનગી પ્રાથમિક સ્કૂલોમાં ધોરણ એકમાં આરટીઈ હેઠળ પચીસ ટકા મુજબ પ્રવેશ માટે અરજી કરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ છે, જેમાં રાજ્યની કુલ ત્રેતાળીસ હજાર આઠસો બેઠક માટે બે પોઈન્ટ પાંત્રીસ લાખથી વધુ વિદ્યાર્થીઓએ અરજી કરી છે. હાલમાં ચાલી રહેલી અરજી કે ફોર્મ ચકાસણી કાર્યવાહી અંતર્ગત એક પોઈન્ટ છાસઠ લાખ વિદ્યાર્થીએ ફોર્મ ભર્યા છે. આગામી બેથી ત્રણ દિવસમાં ફોર્મ માન્ય રાખવાની કાર્યવાહી અંતર્ગત હજી વધુ ફોર્મ કે અરજીને માન્ય રખાશે. અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત સહિત રાજ્યમાં આવેલી આશરે નવ હજાર જેટલી ખાનગી સ્કૂલોમાં આરટીઈ હેઠળ ધોરણ એકની પ્રવેશ કાર્યવાહી અંતર્ગત અગિયાર માર્ચથી છવ્વીસ માર્ચ દરમિયાન ફોર્મ ભરવાની કાર્યવાહી રખાઈ હતી. અનાથ સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક, બાળગૃહના બાળકો, બાળ મજૂર, સ્થળાંતરિત મજૂરના બાળકો, મંદબુદ્ધિ, સેરેબ્રલ પાલ્સી ધરાવતા બાળકો, શારીરિક રીતે વિકલાંગતા ધરાવતા બાળકો, શહીદ થયેલા લશ્કરી, અર્ધલશ્કરી, પોલીસ દળના જવાનના બાળકો, સંતાનોમાં એકમાત્ર દીકરી હોય તેવી દીકરી, સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને અન્ય પછાત વર્ગના બાળકો, જેમાં રાજ્યની કુલ ત્રેતાળીસ હજાર આઠસો બેઠક માટે બે પોઈન્ટ પાંત્રીસ લાખથી વધુ વિદ્યાર્થીઓએ અરજી કરી છે. હાલમાં ચાલી રહેલી અરજી કે ફોર્મ ચકાસણી કાર્યવાહી અંતર્ગત એક પોઈન્ટ છાસઠ લાખ વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા છે. બીજી તરફ વાત કરીએ તો ઉનાળાની ગરમીને ધ્યાનમાં રાખીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પંચાણું ટકા સ્કૂલોમાં બપોરની શિફ્ટના વિદ્યાર્થીઓને સવારે બોલાવવાનો નિર્ણય કરાયો છે. નિર્ણય અનુસાર અમદાવાદ શહેરની કુલ ચારસો ઓગણપચાસ સ્કૂલમાંથી ચારસો પચીસ સ્કૂલોમાં અભ્યાસ કરતા નવ હજાર વિદ્યાર્થીઓને મોર્નિંગ શિફ્ટમાં બોલાવાશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.